કેમ છો મિત્રો? તો આજે આપણે દવા મારવા ગયા હતા. તો મિત્રો, આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર શું કહેવા માગે છે, તો ચાલો વિડીયોમાં બતાવીશું.
હાલો ગાઈસ, Lalu Raman ને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ફોલો કરો. ને આવી રીતે કપાસમાં દવા મારો, ફોલો કરો, બરાબર.
તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબરનું કહેવું છે કે Lalu Raman ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ વિડીયો શેર કરો અને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો વિડીયોમાં તમને બતાવીશું કે કઈ રીતે ખેતરમાં દવા મારવામાં આવે છે. તો મિત્રો, આપણે જાતે ગયા હતા ખેતરમાં દવા મારવામાં. તો મિત્રો, આ કપાસ તમને કેવો લાગે છે? તો અહીંયાથી તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું લોકેશન અને કપાસ પણ મસ્ત છે. તો આપણે દવા મારી રહ્યા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો. હાલો ફેમિલી, કેમ છો? તો આપણે આવી ગયા છે દવા મારવા. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપની દવા વાગે છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા સુરેશભાઈ અને સુનિલભાઈ આગળ ચાલી રહ્યા છે. તો ગાઈસ, તમે પણ દવા મારવા ગયા છે કે નહીં, કમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, આ ગંગવા સાઈડ ઘેલા ઝાડોમાં આવી ગયા છે આપણે આજે દવા મારવા. તો અહીંયાથી જોઈ શકો છો કે આ રીતે દવાનો કોર્સ કરાય ખેતરમાં. જય માતાજી મિત્રો. તો આપણે અહીંયા ઝાડથી તમને દૂરથી પણ ઝાડ બતાડીશું કે આ ઝાડ કેવું લાગે છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ઝાડ બહુ મોટું છે. તો મિત્રો, આવું ઝાડ તમે જોયું પણ નહીં હોય, તો ચાલો તમને વિડીયોમાં દેખાડીશું. તો મિત્રો, આ વિડીયો બને એટલું શેર કરો. તો મિત્રો, આ ઝાડ બહુ ઐતિહાસિક છે. અહીંયા હજારો વર્ષ જૂનું પ્રાચીન ઝાડ છે. તો તમે ઓળખો છો આ ઝાડને? તો મિત્રો, આ ગંગવા સાઈડમાં આવેલું છે. આનું નામ ઘેલું ઝાડ છે. તો મિત્રો, આ બહુ જૂનું ઝાડ છે. તો અહીંયાથી તમને દેખાડીશું આપણે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ કેટલું વિશાળકાય છે. તો અહીંયાથી તમે જુઓ મિત્રો. તો ચાલો, આપણે ઝાડ પાસે આવી ગયા છે. તો અહીંયાથી તમને બતાવીશું એકદમ નજદીકથી.
આ છે ઝાડવાનું
આ છે ઝાડવાનું ફ્રૂટ. તો આ ઝાડવાનું છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ બહુ પ્રાચીન છે, જૂનું. તો અહીંયાથી આ થર પણ તમે જોઈ શકો છો કે કેટલું જાડું છે આ ઝાડ. અહીંયાથી બહુ મસ્ત લોકેશન છે. તો અહીંયાથી તમે આવો છો તો અહીંયા માતાજી ચુડેલ માસીનું એક મંદિર પણ નાનકડું છે. તો અહીંયાથી તમે માતાજીના દર્શન પણ કરી શકો છો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કેટલું જૂનું પ્રાચીન ઝાડ છે. તો અહીંયાથી વિશાળકાય ડાળ છે. તો અહીંયાથી ઉપર ફ્રૂટ પણ લાગેલા છે એના ઝાડના. તો જોઈ શકો છો તમે આ વિડીયોમાં.
તો બને એટલું આ વિડીયો શેર કરજો, લાઈક કરો અને તમારી ભાઈની ચેનલ પર નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હર હર મહાદેવ.